સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
તાંદલજાના શુભમ પાર્ટી પ્લોટ પાસે આવેલા મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીના પ્લોટ નંબર નેવુંમાં કમ્પાઉન્ડ વોલ બનાવીને પૂર્વ ક્રિકેટર અને ટીએમસીના સાંસદ યુસુફ પઠાણ દ્વારા ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ પૂર્વ કોર્પોરેટર વિજય પવારે કર્યો છે. વિજય પવારે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને પત્ર લખીને ઊંડી તપાસની માંગણી પણ કરી છે. આ પત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે સ્થાયી સમિતિ અને સામાન્ય સભાએ જમીનની ફાળવણી કરવાની મંજૂર કરેલી દરખાસ્ત રાજ્ય સરકારે નામંજૂર કરી હોવા છતાં પણ કોર્પોરેશનની જમીન ઉપર કમ્પાઉન્ડ વોલ બનાવીને આ જમીનનો ઉપયોગ કરાઈ રહ્યો છે. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર તાંદલજા ટીપી બાવીસમાં ફાઇનલ પ્લોટ નંબર નેવું વાળો પ્લોટ એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની માલિકીનો છે. આ પ્લોટની બાજુમાં આવેલા પ્લોટ નંબર એકાણુંમાં ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ ખેલાડી અને હાલમાં તૃણમૂલ કોંગ્રેસના સાંસદ યુસુફ મહેમૂદ પઠાણે આલિશાન બંગલો બનાવવાનું નક્કી કર્યું હતું, જેને લઈને યુસુફ પઠાણે કોર્પોરેશન પાસે ફાઇનલ પ્લોટ નંબર નેવુંની માંગણી કરી હતી, જે અંતર્ગત તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરની ભલામણ સાથે એક દરખાસ્ત પણ કરવામાં આવી હતી. જો કે ડોક્ટર જ્યોતિબેન પંડ્યાની અધ્યક્ષતામાં મળેલી આ સભામાં સર્વાનુમતે દરખાસ્તને મંજૂર કરીને તેને રાજ્ય સરકારમાં મોકલી આપવામાં આવી હતી. જો કે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના તત્કાલીન અધિકારી અશોકસિંહ પરમારે નવ જૂન બે હજાર ચૌદના રોજ જ રાજ્ય સરકાર દ્વારા આ દરખાસ્તને અસ્વીકાર અને નામંજૂર કરી દેવામાં આવી હતી. જો રાજ્ય સરકાર દ્વારા આ દરખાસ્ત અસ્વીકાર અને નામંજૂર સુદ્ધા કરી દેવામાં આવી છે, તેમ છતાં પણ યુસુફ મહેમૂદ પઠાણ દ્વારા આ જગ્યા ઉપર કમ્પાઉન્ડ વોલ કયા આધારે બનાવી છે એવો સોસરવો સવાલ પણ પૂર્વ કોર્પોરેટર વિજય પવારે ઉઠાવ્યો હતો.
હવે ટીપી ટીપી બાવીસ તાંદલજા ફાઇનલ પ્લોટ નેવું. હવે આ ફાઇનલ પ્લોટ નેવું જે છે એ રહેણાંક હેતુનો પ્લોટ છે અને મહાનગરપાલિકાના હસ્તકમાં રિઝર્વ પ્લોટ છે. હવે આ રિઝર્વ પ્લોટ ફાઇનલ પ્લોટ એકાણુંની બાજુમાં આવેલો છે, એટલે ભારતીય ક્રિકેટર આપણા જે યુસુફભાઈ પઠાણ છે અને હાલના સાંસદ બંગાળના, એમને જે તે ટાઈમે બે હજાર બારની અંદર એની માગણી કરેલી વેચાણ આપો, એટલે કંઈ સત્તાવન હજાર ને બસોની આસપાસ એમને સ્ક્વેર ફૂટના ભાવે ડિમાન્ડ બી કરેલી અને વડોદરા મહાનગરપાલિકાએ સ્થાયીની અંદર અને સામાન્ય સભામાં એ રજૂઆત પાસ બી કરી દેવામાં આવેલી. પરંતુ રાજ્ય સરકારની જ્યારે પરમિશન માગવામાં આવી તો રાજ્ય સરકારની પરમિશન રાજ્ય સરકારે શહેરી વિકાસ મંત્રાલય એ નામંજૂર કરી, રદ કરી દીધી કે આ પ્લોટ અપાય નહીં અને બે હજાર ચૌદમાં એ કેન્સલ કરી દેવામાં આવેલું. એ કેન્સલ કર્યા બાદ મહાનગરપાલિકાએ એ પ્લોટની પરિસ્થિતિ જોવી જોઈએ, એને ફેન્સિંગ કરી લેવું જોઈએ. આ સરકારની પ્રોપર્ટી, તમારી મારી પ્રોપર્ટી છે, એને સી કમ્પાઉન્ડ વોલ કરી દેવી જોઈએ. પણ આજ દિન સુધી મહાનગરપાલિકાએ એ ધ્યાન નહીં આલ્યું, એટલે એ પ્લોટની ચારે ફરતે કમ્પાઉન્ડ વોલ થઈ ગઈ અને એ આખો પ્લોટ કમ્પાઉન્ડની અંદર જતો રહ્યો. એટલે મારે મહાનગરપાલિકા કમિશનરશ્રીને મેં લેટર લખ્યો અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને બી લેટર લખ્યો કે આ જમીન તાત્કાલિક અસરથી તમે ખાલી કરાવી લો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.